આપણે અડદની દાળ બનાવવાની છે, તો અડદની દાળ બનાવવાનો વઘાર આપણે તૈયાર. તો આપણે અડદની દાળ બાફીને કમ્પ્લીટ કરી નાખી છે, એકદમ મસ્ત બાફી નાખી છે. તો આપણે વઘારવાની તૈયારી કરી નાખીશું. આપણે 2 પાવડા તેલ નાખવાનું, 2 પાવડા તેલ નાખી દઈશું. આપણે વઘાર કરવાનો છે જીરાનો, તો આપણે એમાં જીરું આપણે હિંગ નાખીશું, આપણે મીઠા લીમડાના પત્તા નાખીશું, આપણે 2 હુકા મરચાં નાખીશું, આપણે એમાં તમામ પત્ર નાખીશું, મરચાં નાખીશું. તો હવે આપણે ટમેટાં નાખીશું. આપણે લીલા ધાણા લીધા છે તે એ ઉપર નાખીશું. આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું. આપણે સરસ હલાવી લઈશું. તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે મારે મેગી મસાલાવાળા khakhra બનાવવાના છે, તો તમારે જોવો હોય વીડિયો મેગી મસાલાવાળો તો તમે મારે કાલે જોઈ શકો છો. અને પહેલી તારીખે મેં નાખ્યા છે ચાટ મસાલાવાળા khakhra, તો એ જોવો હોય તો મારી લિંક ખોલીને જોઈ શકો છો. આપણે એમાં લાલ મરચું નાખ, બધા મસાલા આપણે એડ કરી દીધા છે. તો આપણે એને સરસ હલાવી દઈશું. બધા મસાલા સાતરી લીધા. તો આપણે એમાં અડદની દાળને આપણે બાફી લીધી છે, તો એને આપણે એડ કરી દઈશું. આપણે સરસ હલાવી લઈશું. આપણે એમાં સ્વાદ પ્રમાણે થોડીક ખાંડ નાખવાની છે. મીઠું આપણે બાફામાં નાખ્યું હતું એટલે આમાં ઓછું નાખવાનું છે આપણે. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે સરસ એને હલાવી લઈશું. એકદમ મસ્ત થઈ ગઈ ને દાળ. દાળ ને બાજરીનો રોટલો ને ડુંગળીનું હોય ને તો ખાવાની તો મજા આવે. આપણે થોડી વાર ઢાંકી દઈશું. આપણે દાળ સરસ મસ્ત ઉકળી ગઈ છે. તો આપણે લીંબુ લીધું છે, તો આપણે એમાં લીંબુ નીસોવાનું છે. આપણે અડધું લીંબુ નીસોવીશું, અડધું લીંબુ નીસોવીશું. આપણી દાળ થાય છે, આપણી દાળ સરસ તૈયાર છે, એકદમ મસ્ત થઈ ગઈ છે. તો આપણે એને નીચે ઉતારવાની છે. તો આપણે એમાં લીલા ધાણા આપણે થોડાક રાખ્યા છે, તો આપણે ફરીવાર નાખીશું. આપણે એને નીચે ઉતારી દઈશું. આપણે અડદની દાળ સરસ તૈયાર છે. અડદની દાળ સરસ તૈયાર છે. તો આપણે એમાં લીલા ધાણા નાખીશું, લીલા ધાણા નાખીશું અને લીલા ધાણા નાખીશું અને રોટલી, છાશ અને ડુંગળી અને અડદની દાળ. મસ્ત આપણું ભાણું સરસ તૈયાર છે. તો હાલો ખાવા અડદની દાળ અને રોટલી. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.